અટલજી અમર રહો, અટલજી અમર રહો, ભારત માતા કી જય.
આજ રોજ શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીની પુણ્યતિથિ છે, જે અંતર્ગત ભુજ મધ્યે આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમજ ધારાસભ્ય શ્રી આદરણીય કેશુભાઈ પટેલ, સૌ લોકોની ઉપસ્થિતિમાં એમની પ્રતિમાને શ્રદ્ધાસુમન કરવામાં આવ્યા હતા. જે રીતે આપણે જોયું કે અટલ બિહારી વાજપેયીજીનું જીવન હંમેશા અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ માટે પ્રેરણારૂપ રહ્યું છે. દેશના યશસ્વી વડાપ્રધાન તરીકે એમણે દેશને અનેક રાહ આપી છે. એવા મહાપુરુષની આજે જ્યારે પુણ્યતિથિ છે ત્યારે એમને હું કોટી કોટી મારા વંદન કરું છું અને એમની પ્રતિમાને આજે ભુજ મધ્યે આજે પુષ્પાંજલિ કરવામાં આવી હતી.